હલો, ભારત માતા કી જય. આજે આજના સ્વતંત્ર દિન નિમિત્તે અહીંયા બધા ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા, બધાનો ખૂબ ખૂબ આભાર છે. આજે હું અહીંયા બધાને એ જ કહેવા માટે આવ્યો છું ખાસ કે આપણે ભારત દેશને બધા જ જાણીએ છીએ કે ભારત દેશ એક સમયે અંગ્રેજોના ગુલામ હતા. અહીંયા બ્રિટિશ સરકારનું રાજ હતું અને એ સમયમાં એ લોકો જે આપણને જે બધી ગુલામી કરાવતા હતા અને એ ગુલામી સામે આપણો ભારત દેશ એ લોકોના કહેવા પ્રમાણે જે ચાલતો હતો, ત્યારથી આપણે ખૂબ ગુલામમાં હતા. પણ આજે આપણા જે દેશને જે આઝાદ કરવા માટે જે લોકોએ જે બલિદાન આપ્યું છે, જોવા જઈએ તો જે સરદાર વલ્લભભાઈ પટેલ છે, પછી ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, આવા બધાએ ખૂબ બલિદાન આપ્યું છે આપણા દેશને લડવા માટે. તો એવા લોકોને બી આજે આપણે યાદ કરીએ. અને ખાસ તો હું આજે અહીંયા ત્રણ મુદ્દા પર વાત કરવા માટે આવ્યો છું. તો પહેલું જોઈએ તો શિસ્ત અને જે જવાબદારી છે કે આપણા દેશ માટે જે લોકોએ ઘણું બધું કર્યું છે, પોતાનું બલિદાન આપી દીધું છે જે આપણા દેશને આઝાદ કરવા માટે, તો આપણે આપણા દેશ માટે બલિદાન તો નહીં આપવાનું, પણ આપણે શું કરવાનું છે એ વાત કરવા માટે આવ્યો છું આજે. તો આપણે બધાએ આપણા જે રાષ્ટ્રધ્વજ છે તેમજ અહીંયા જે કોઈ વાત કરે છે એ લોકો બધા ખૂબ શાંતિથી સાંભળશું. અને ખાસ તો આપણી જવાબદારી છે બધાની કે આજે અહીંયા મેં ભલે પહેલી વાર આવ્યો છું અહીંયા સ્ટેજ પર, પરંતુ અહીંયા મેં જોયું તો ઘણા બધા અહીંયા સ્ટુડન્ટ બેઠા છે, પણ મને નથી લાગતું કે કોઈનામાં શિસ્ત હોય. પહેલાં જ જોયું તે અમુક છોકરાઓની હાઈટ પાછળ છે, નાના નાના છોકરાઓ છે. અહીંયા બધા શિક્ષકો શિક્ષકો ખાસ ધ્યાન રાખે કે આપણે આવતા પ્રોગ્રામની અંદર આટલું શિસ્ત ખાસ રાખીશું કે જે લોકો પાછળ બેઠા છે નાના નાના છોકરાઓ, એમને આગળ શું છે એ કશું દેખાતું નથી. તો આપણામાં શિસ્ત હોવી જોઈએ. અને ખાસ ટીચરો તમને બી કહું છું કે આવતા સમયમાં આવું બીજી વાર ના કરે, કેમ કે જો આપણે શિસ્ત અને જવાબદારી આપણી જવાબદારી છે કે આપણા બાળકોને ભણવાની સાથે સાથે બધા સંસ્કારો બી આપવાની જરૂર છે. તો આ સંસ્કાર બી અહીંયા આપણા સ્કૂલમાંથી સારા મળશે. અને બીજું તો આપણે એક સહકારની જરૂર છે. સહકારને સપોર્ટમાં તો આપણે જે કંઈ આપણા દેશને આઝાદ કરવા માટે જે કોઈ બલિદાન આપીને જે આપણા ભારત દેશને આઝાદ કરવા માટે જે સહકાર આપ્યો છે, તો આવી જ રીતે આપણા વિદ્યાર્થીઓને આપણે આગળ લાવવા માટે સંસ્કારની બી જરૂર છે. તો સંસ્કાર બી આપવા એ આપણો એક સહકાર છે. તેમજ વિદ્યાર્થીઓ તમને બી કહેવા માંગુ છું કે આપણે સ્વનિર્ભરતા બનવાનું છે, કે કોઈના પર ડિપેન્ડ નહીં રાખવાનું, આપણે જાતે લડી લેવાનું હોય છે. કે કોઈ બી પ્રશ્ન હોય તમે શિક્ષકને ના કહી શકતા હોય, કોઈ કોઈ બી શિક્ષક તમને કોઈ બી લેંગ્વેજમાં ભણાવતા હોય, તમને ના ખબર પડે તો તમને બીક લાગતી હોય કે શિક્ષકને આવું કહીશ તો શિક્ષક અમને શું કહેશે, પણ આપણે જાતે કોઈ પણ ડર રાખ્યા વગર તમે કહી શકો કે અમને આવી રીતે નથી ખબર પડતી તો અમને આવી રીતે સમજાવો, ભણાવશે સાહેબ, એ લોકોની જવાબદારી છે, બરાબર.
અને બીજું કે આપણે આજે વધારે ખાસ નહીં કહેતો, પરંતુ આજના દિવસે ભારત માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જે વિદ્યાર્થીઓ છે એ ખૂબ દેશ લેવલે તો નહીં પણ આપણા ગામને ખૂબ આગળ લાવે એવી આશા રાખીએ. જય હિન્દ, જય ભારત.